વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના તિલકવાડામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસના અવસર પર સમગ્ર ગુજરાતમાં આરોગ્યલક્ષી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નર્મદા જિલ્લાના તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. વહેલી સવારથી જ લોકો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા ઉમટી પડ્યા હતા. ખાસ કરીને યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નર્મદા લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બ્લડ ડોનેશન કરનાર દરેક યુવાન તથા દાતાઓ સાથે મુલાકાત કરી અભિનંદન પાઠવ્યા હતા. સાંભળો સાંસદ મનસુખભાઈ વસાવા શું કહે છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સમગ્ર ગુજરાતમાં વિવિધ કર્મચારી મંડળો એ એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ આખા ગુજરાતમાં રાખ્યો છે, અલગ અલગ સેન્ટરો પર. નર્મદા જિલ્લામાં પણ ડેડિયાપાડામાં છે, સાગબારામાં છે, રાચીપલા સિવિલમાં છે, કેવડિયામાં છે અને તિલકવાડામાં છે. તો આજે તિલકવાડા કેમ્પની મેં મુલાકાત લીધી છે. અહીંયા અલગ અલગ વિભાગના કર્મચારીઓ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. આ ગુજરાતના કર્મચારીઓને દેશના પ્રધાનમંત્રી પ્રત્યે એક જે ભાવના છે, એક પ્રેમભાવ છે, એ આ બતાવે છે કે દેશની તમામ જનતા આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે છે. અને એમને ખાસ કરીને કે પાકિસ્તાન સાથે એમને યુદ્ધ કર્યું ને ઓપરેશન સિંદૂર સક્સેસ કર્યું, એના માટે તમામ દેશની જનતા ખુશ છે. અને આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હજુ પણ આવનારા દિવસોમાં ખૂબ સારું એમનું આયુષ્ય હોય, સારું જીવન જીવે, એમની તંદુરસ્તી સારી હોય એવી જ બધાની ભાવના હોય છે. અને આ કર્મચારીઓ જે પ્રકારનું આયોજન કર્યું છે, સમગ્ર ગુજરાતના વિવિધ કર્મચારી મંડળોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે આપ જે નિષ્ઠા અને વફાદારીપૂર્વક આ બ્લડ ડોનેશનના વિવિધ કાર્યક્રમો કર્યા છે, એના માટે ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન. અને તિલકવાડા જે આયોજન કરનારા આયોજક મિત્રોને પણ હું અભિનંદન આપું છું. તમામ બ્લડ ડોનેશન ડોનેશન કરનારા મિત્રોને પણ હું અભિનંદન આપું છું અને આ કાર્યક્રમ ખૂબ સફળ છે એ માટે પણ હું આ કાર્યક્રમ જોઈ અને ચોક્કસ કહી શકું છું કે કાર્યક્રમ ખૂબ સારો છે અને પ્રભાવી કાર્યક્રમો આખા ગુજરાતની અંદર થઈ રહ્યા છે.